નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ સાત બે બે હજાર ને છવ્વીસ. તો આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં આ રાજ્ય સરકારે પોતાના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં કર્યો છે ચાર ટકાનો વધારો જાહેર. તો મિત્રો, કઈ રાજ્યની સરકારે પોતાના બજેટમાં બે હજાર છવ્વીસ સત્યાવીસના જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ તેમજ જે નિવૃત્ત કર્મચારીઓ છે તેમના પગાર પેન્શનમાં ચાર ટકાનો વધારો જાહેર કર્યો છે? તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ સરકારી કર્મચારીઓ વિશે. તો સરકારે કર્મચારીઓ માટે સારા સમાચાર જાહેર કર્યા છે. તો નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેના વચગાળાના બજેટમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં ચાર ટકાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો આ નિર્ણયથી કર્મચારીઓની આવકમાં વધારો થશે અને ખર્ચના અવરોધોમાંથી રાહત મળશે. તો અપડેટની સંપૂર્ણ માહિતી અને વિગતો જાણવા માટે આ વિડીયો અંત સુધી જોઈ લેજો. તો ખાસ કરીને કઈ રાજ્ય સરકારે પોતાના નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેના જે વચગાળાનું બજેટ રજૂ કર્યું અને તેમાં કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં ચાર ટકાનો વધારો જાહેર કર્યો. તો આ નિર્ણયથી કર્મચારીઓની આવકમાં વધારો થશે તેમજ પેન્શનરોના ખિસ્સામાં પણ થોડો ભાર થશે. તો આ ખર્ચના અવરોધોમાંથી તેમને રાહત મળશે. તો અપડેટની સંપૂર્ણ વિગતો જાણવા માટે ખાસ કરીને આ વિડીયો તમે એકવાર અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો પશ્ચિમ બંગાળ સરકારે ગુરુવારે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ચાર પોઈન્ટ ઝીરો છ લાખ કરોડ રૂપિયાનું વચગાળાનું બજેટ રજૂ કર્યું છે, જેમાં મહિલાઓ, યુવાનો અને રાજ્ય કર્મચારીઓ માટે ઘણી મહત્વપૂર્ણ જાહેરાતો સામેલ છે. તો રાજ્યના નાણામંત્રી ચંદ્રિમા ભટ્ટાચાર્યએ બજેટ રજૂ કરતી વખતે મોંઘવારી ભથ્થામાં પણ વધારાની જાહેરાત કરી દીધી છે. તો ખાસ કરીને વાત છે પશ્ચિમ બંગાળ રાજ્યની. તો ગુરુવારે એટલે કે બે દિવસ પહેલાં જે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે પોતે ચાર પોઈન્ટ ઝીરો છ લાખ કરોડ રૂપિયાનું વચગાળાનું બજેટ રજૂ કર્યું. તો આ માટે મહિલાઓ, યુવાનો અને જે રાજ્યના કર્મચારીઓ તેમજ પેન્શનરો હોય તેમના માટે પણ ઘણી મહત્વપૂર્ણ જાહેરાતો કરી છે. તો આ રાજ્યના નાણામંત્રી ચંદ્રિમા ભટ્ટાચાર્ય છે, તેમણે બજેટ રજૂ કરતી વખતે કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા તેમજ મોંઘવારી રાહતમાં વધારાની પણ જાહેરાત સાથોસાથ કરી દીધી છે.
ત્યારબાદ તેમણે કહ્યું કે લક્ષ્મી ભંડાર યોજના હેઠળ મહિલાઓને આપવામાં આવતી માસિક સહાય ફેબ્રુઆરીથી પાંચસો રૂપિયા વધારવામાં આવશે. તો પશ્ચિમ બંગાળ રાજ્ય સરકાર દ્વારા જે લક્ષ્મી ભંડાર નામની એક યોજના ચલાવવામાં આવી છે, તો તેમાં મહિલાઓને આપવામાં આવતી જે કાંઈ રકમ છે તેમાં માસિક સહાય ફેબ્રુઆરીથી પાંચસો રૂપિયાનો વધારો છે તે કરવામાં આવ્યો છે. ત્યારબાદ થોડીક અન્ય વિગતો જોઈએ તો તેમણે બેરોજગાર યુવાનો માટે બાંગ્લાર યુવા સાથી નામની નવી યોજના પણ શરૂ કરી છે. તો આ યોજના હેઠળ એકવીસથી ચાલીસ વર્ષના વયના બેરોજગાર લોકોને દર મહિને પંદરસો રૂપિયા ભથ્થું મળશે. તો આ સહાય નોકરી ન મળે ત્યાં સુધી અથવા વધુમાં વધુ પાંચ વર્ષ માટે જે પણ પહેલાં આવે તે માટે ચાલુ રહેશે. તો વધુમાં બજેટમાં આશા અને આંગણવાડી કાર્યકરોના માસિક માનદ વેતનમાં એક હજાર રૂપિયાનો વધારો સામેલ છે. તો બીજી બાજુ એપ્રિલ મે મહિનામાં પશ્ચિમ બંગાળમાં સંભવિત વિધાનસભા ચૂંટણી પહેલાં રજૂ કરાયેલા વચગાળાના બજેટમાં સમાજ કલ્યાણ, રોજગાર સહાય અને પાયાના કામદારો માટે ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. તો તમને જણાવી દઈએ કે સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારને બે હજાર આઠથી બે હજાર ઓગણીસના સમયગાળા માટે કર્મચારીઓના મોંઘવારી ભથ્થાના બાકી ચૂકવવાનો નિર્દેશ પણ આપ્યો છે. તો કોર્ટે છ માર્ચ સુધીમાં બાકી રહેલા ડીએના પચીસ ટકા ચૂકવવાનો પણ આદેશ આપી દીધો છે. ત્યારબાદ વાત કરીએ તો પશ્ચિમ બંગાળ રાજ્યના કર્મચારીઓને મોંઘવારી ભથ્થું મેળવવું એ કાયદેસરનો અધિકાર છે. તો અપીલ કરતા રાજ્યના કર્મચારીઓ બે હજાર આઠથી બે હજાર ઓગણીસના સમયગાળા માટે બાકી ચૂકવણી માટે હકદાર રહેશે. તો પીટીઆઈએ બેન્ચને ટાંકીને જણાવ્યું હતું કે આ મામલો ત્યારે ઊભો થયો જ્યારે કેટલાક રાજ્ય સરકારી કર્મચારીઓએ કલકત્તા હાઈકોર્ટમાં ડીએઈ અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ જેટલા જ દરે બાકી ચૂકવણીની માંગ કરતી અરજી દાખલ કરી હતી. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.